તો બીજી તરફ વડોદરા જિલ્લામાં તારીખ નવ જુલાઈએ બનેલી ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ છેલ્લા સત્યાવીસ દિવસથી બ્રિજના તૂટેલા હિસ્સા પર ચમત્કારિક રીતે લટકેલા ટેન્કરને હવે પાછળના બ્રિજ પર સલામત રીતે ખસેડવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સૂચના અન્વયે સંપૂર્ણ સ્વદેશી ટેકનોલોજીની મદદથી ટેન્કરને બહાર કાઢવામાં આવ્યું. આ ટેન્કરને બલૂન ટેકનોલોજીની મદદથી ઊંચું કરી દોરડાની મદદથી ખેંચીને સલામત રીતે બહાર કાઢવામાં આવ્યું છે. છેલ્લા સત્યાવીસ દિવસથી આ ટેન્કર ગંભીરા બ્રિજ પર લટકેલું હતું. નવ જુલાઈએ ગંભીરા બ્રિજ તૂટ્યા બાદ આ ટેન્કર ચમત્કારિક રીતે તૂટેલા એક સ્પાન પર લટકી રહ્યું હતું. છેલ્લા સત્યાવીસ દિવસથી તંત્ર દ્વારા તેને ઉતારવાના પ્રયાસો થઈ રહ્યા હતા, પરંતુ તમામ પ્રયાસ નિષ્ફળ જઈ રહ્યા હતા. જે બાદ ટેન્કરને ઉતારવા માટે એર બલૂન ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ કામગીરીની જવાબદારી પોરબંદરની વિશ્વકર્મા ગ્રુપની મરીન સેલ્વેજિંગ એક્સપર્ટ કંપનીને સોંપાઈ હતી. આ કંપનીએ મરીન એર બલૂન ટેકનોલોજીનો ઉપયોગ કરી અને ટેન્કરને ખસેડવામાં આવ્યું હતું.